ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે તીખું ખાવાવાળા માટે આજે સરસ મજાની રેસીપી બનાવશું, જે લોકોને મરચાં ખૂબ જ વાલા હોય છે. તો ચાલો મિત્રો, રેસીપી જોવા માટે તૈયાર થઈ જાજો, કારણ કે આજે આપણે સરસ મજાનું લાલ મરચાંનું ખાટું મીઠું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. કારણ કે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને સરસ મજાના લાલ મરચાં પણ બજારમાં આવી રહ્યા છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાના લાલ મરચાંનું ખાટું મીઠું શાક બનાવીને જમીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે મરચાંને સરસ રીતે કટિંગ કરી લઈશું મિત્રો. આ રીતે રાઉન્ડથી કટિંગ કરશું કે જેથી કરીને તેને અંદરથી બિયા પણ આપણે થોડા કાઢી લઈશું મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આ બધા જ મરચાંનું આ રીતે કટિંગ કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી બનાવજો મિત્રો અને એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો, કારણ કે રોટલી સાથે અથવા બાજરીના રોટલા સાથે આવું શાક કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. કારણ કે આવા મરચાં સહેજ ખટુબરા હોય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગતા હોય છે મિત્રો. તો ચાલો બધા જ મરચાંનું કટિંગ કરી લઈએ.
ચાલો મિત્રો, આજે લાલ મરચાંનું સરસ મજાનું ખાટું મીઠું શાક બનાવવાનું છે. તો સરસ મજાનું આ રીતે લાલ મરચાંનું કટિંગ આપણે કરી લીધેલું છે મિત્રો. તો ચાલો સરસ મજાનો તેનો વઘાર કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે બાજરીના રોટલા અથવા તો ઘઉંની રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. સૌપ્રથમ તેલ, થોડીક રઈ, એક ચમચી ધાણા જીરું તેમજ એક ચમચી હિંગ તેમજ મરચાંની અંદર ઉમેરી દઈશું મિત્રો, જે કટિંગ કરીને રાખેલા છે તે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ.
જો આ રીતે તમે શાક બનાવીને એકવાર ખાશો તો વારંવાર તમે શાક ખાવાનું પણ ભૂલી જશો મિત્રો, અને આવું શાક જ બનાવશો, કારણ કે લાલ મરચાંનું ખાટું મીઠું સરસ મજાનું શાક બનતું હોય છે મિત્રો. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટ દ્વારા મને જણાવજો કે ખરેખર લાલ મરચાંનું શાક કેવું ખાવાની મજા આવે છે મિત્રો. ચાલો થોડીક હળદર પણ અંદર ઉમેરી દઈશું. ધાણા જીરું ઉમેરવાનું છે તે થોડુંક ઉમેરી લઈએ. તેમજ સ્વાદ પ્રમાણે મીઠાશ માટે થોડો ગોળ પણ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો એક લીંબુનો રસ પણ થોડોક ઉમેરી દઈએ કે કારણ કે તે ખાવામાં ગોળ થોડોક ઉમેર્યા પછી ખાટું મીઠું સરસ મજાનું મરચાંનું શાક બનશે. જોકે લાલ મરચાં તો થોડા ખટાશવાળા હોય જ છે મિત્રો, પણ છતાં થોડુંક લીંબુ નીચોવશો તો વધારે મજા આવશે. ચાલો મિત્રો, 1 કે 2 ચમચી અંદર લોટ પણ ચણાનો બેસન ઉમેરી દઈએ કે જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવશે મિત્રો. તો ચાલો હવે તેને 2 મિનિટ સુધી ધીમા તાપથી પાકવા દઈશું. ત્યાર પછી આપણું સરસ મજાનું શાક તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું લાલ મરચાંનું ખાટું મીઠું શાક તૈયાર થઈ ગયું છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું સરસ મજાનું સ્વાદિષ્ટ આ શાક બનતું હોય છે મિત્રો, જે અત્યારે ખૂબ જ બજારની અંદર લાલ મરચાં જોવા મળતા હોય છે. તો એકવાર તમે ચોક્કસથી આવા લાલ મરચાં લાવીને તેનું આવું શાક બનાવજો, કારણ કે બાજરાની રોટલાની અંદર અથવા તો રોટલીની અંદર, ભાખરીમાં, ગાંઠિયા સાથે આવું શાક જો ખાશો તો ખૂબ જ મજા આવશે મિત્રો. હાલ વરસાદ પણ જોરદાર વરસી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. વાતાવરણ પણ ખૂબ એકદમ સાંજનું હોય એવું લાગી રહ્યું છે. તે ચાલો મિત્રો, ઠંડીનો સમય છે, વરસાદ ઋતુ હોવાથી વરસાદ પણ વરસી રહ્યો છે, તો આપણે આજે સરસ મજાનું આવું લાલ મરચાંનું શાક જમી લઈએ, ખાઈ લઈએ. અને તમે એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો મિત્રો, અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખાવાની કેવી મજા આવે છે. તો ચાલો મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, ભૂલતા નહીં મિત્રો, કે જેથી કરીને અમે આવા વિડીયો વારંવાર બનાવી શકીએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.